મનરેગા કૌભાંડ મામલે મંત્રી પુત્રની ધરપકડ બાદ વિપક્ષ નેતા અમિત ચાવડાએ દાહોદની મુલાકાત લીધી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજના અંતર્ગત એકોતેર કરોડના કામોમાં ગેરરીતિની ફરિયાદ બાદ કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ તેમજ ટીડીઓ સહિત કુલ ચૌદ લોકોની ધરપકડ થઈ છે. ત્યારે સમગ્ર મામલે કોંગ્રેસ પણ સક્રિય બન્યું છે. આજે વિપક્ષ નેતા અમિત ચાવડાએ દાહોદની મુલાકાત લઈ દરેક તાલુકાના કાર્યકર્તા સાથે ચર્ચા કરી તેમના વિસ્તારમાં થયેલ ભ્રષ્ટાચારની વિગતો મેળવી હતી.
આજે દાહોદ જિલ્લામાં જનમંચ કાર્યક્રમ અંતર્ગત આખા જિલ્લાના તમામ ગામો, તાલુકાના લોકપ્રતિનિધિઓ, સામાન્ય પ્રજાજનો સાથે સંવાદ કર્યો છે. સાથે સાથે બધાના જે પ્રશ્નો હતા, રજૂઆતો હતા, એ પણ સાંભળી છે. આખા જિલ્લામાં ચારે તરફ જે આક્રોશ સાથે લોકોની રજૂઆતો સાંભળવા મળી કે ભાજપના શાસનમાં જાણે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે. ચારે તરફ બે રોકટોક, કોઈ પણ શરમ સંકોચ વગર, કોઈના પણ ડર વગર અધિકારીઓ, પદાધિકારીઓ અને નેતાઓના મેળાપીપણાથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આજે જે મુખ્ય ભ્રષ્ટાચારની રજૂઆતો મળી છે એમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં થયો હોવાની રજૂઆતો મળી છે. સાથે સાથે નલ સે જલ યોજનામાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ દાહોદ જિલ્લામાં થયાની હકીકતો પુરાવા સાથે અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. જે રીતે છેલ્લા થોડા દિવસોમાં તપાસમાં બહાર આવ્યો કે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોની સામેલગીરીથી, એમના પરિવાર નજીકના લોકોની સામેલગીરીથી, અધિકારીઓની સામેલગીરીથી કરોડો રૂપિયાના કામો જે મંજૂર કરવામાં આવ્યા હતા, જેના માટે બજેટ ફળવાયું હતું, એ સ્થળ પર કરવામાં ના આવ્યા અને બારોબાર બિલના ચૂકવણા કરવામાં આવ્યા. પુરાવા મળ્યા કે આ કૌભાંડમાં, ભ્રષ્ટાચારમાં મંત્રીશ્રીના પુત્રોની સામેલગીરી છે. એના આધારે એફઆઈઆર કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી અને આજે જેલમાં પણ છે. પણ જે રીતે આજે હકીકતો મળી છે, ખાલી દેવગઢ બારિયા કે ધાનપુરના થોડા ગામોમાં નહીં, પણ આખા દાહોદ જિલ્લામાં, ફતેપુરામાં, સંજેલીમાં, સોનવાડમાં, ઝાલોદમાં, લીમખેડામાં, બધા જ તાલુકામાં મનરેગા અને નલ સે જલ યોજનામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. પુરાવા સાથે લોકોએ એફિડેટ કરીને આપ્યું છે કે અનેક ગામોમાં સ્થળ પર એક બૂંદ પણ માટી નાખવામાં નથી આવી, એક તગારું પણ માટી નાખવામાં નથી આવી, એક મેટલ પણ મૂકવામાં નથી આવ્યો, એક કૂવો પણ ખોદવામાં નથી આવ્યો અને બારોબાર બિલ ઉધારવામાં આવ્યા છે. એ પણ રજૂઆત મળી છે કે આ તો ખાલી મટીરિયલ કમ્પોનન્ટ, એટલે મનરેગામાં સિક્સટી ફોર્ટીનો રેશિયો છે, સાહીઠ ટકા લેબર પાર્ટ છે, ચાલીસ ટકા મટીરિયલ પાર્ટ છે. આ જે એફઆઈઆર નોંધાઈ છે ફક્ત હજુ તો મટીરિયલ પાર્ટની એફઆઈઆર નોંધાઈ, પણ જે લેબર પાર્ટમાં પણ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કેવી રીતે થાય છે તો સંજેલી ને ફતેપુરાના જે પુરાવા મળ્યા છે કે અહીંયા ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય કે આગેવાનો દ્વારા ગામે ગામ પોસ્ટ ઓફિસમાં, બેંકમાં ખોટી રીતે એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા છે. જે લોકોના જોબ કાર્ડ ઇસ્યુ થયા છે એ લોકોના નામે મોટા પ્રમાણમાં લેબર પાર્ટમાંથી એના ખાતામાં પૈસા જમા કરવામાં આવે છે. આ બધા જ લોકોના એટીએમ કાર્ડ એમની પાસે રાખવામાં આવે છે અને એમાંથી બારોબાર પૈસા ઉપાડી લેવામાં આવે છે. અમે સરકાર પાસે લેખિતમાં પણ માગણી કરી છે, વારંવારની માગણી કરી છે, વિધાનસભામાં પણ પ્રશ્નો પૂછ્યા છે કે આખા દાહોદ જિલ્લાના દરેક ગામમાં મનરેગા અને નલ સે જલમાં થયેલા કામોની તપાસ કરવામાં આવે. આ તપાસ એસઆઈટી બનાવીને નિષ્ઠાવાન પ્રમાણિક અધિકારીઓ રાજ્ય લેવલેથી આવીને તપાસ કરશે તો હજુ આ દાહોદ જિલ્લામાં એક હજાર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર ફક્ત છેલ્લા દસ વર્ષમાં બહાર આવે એવી સ્થિતિ છે. ત્યારે સરકાર જો આમાં સામેલ ના હોય, સરકાર જો ભાજપના મળતિયાઓને નેતાઓને બચાવવા માંગતી ના હોય, ભૂપેન્દ્રભાઈ પટેલ જે પોતાને સ્વચ્છ અને પ્રમાણિક મુખ્યમંત્રી હોવાના પ્રચાર કરાવે છે, એ જો સરકાર પ્રમાણિક હોય તો અહીંયા ન્યાય સ્થાનિક સ્તરે ન્યાયિક રીતે તટસ્થ તપાસ થાય, કોઈને પણ છોડવામાં ના આવે અને કડકમાં કડક કાર્યવાહી થાય. ગઈકાલે મેં એક મીડિયા ચેનલમાં જોયું કે બચુભાઈ ખાબડ આક્ષેપ કરતા હતા કે મારા પુત્રો તો નિર્દોષ છે, અમે તો વર્ષોથી ભાજપને આટલા મત આપીએ છીએ, અમે કોઈ ખોટું કર્યું નથી, આ તો કોંગ્રેસ ખોટા આક્ષેપ કરે છે.